નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. દોણજા ગામ નજીક જળબંબાકારની સ્થિતિ છે. દોણજા ગામ પાસે પાણી ફરી વળતા રોડ બંધ કરવામાં આવ્યો. ચીખલી વાંસદા તાલુકાને જોડતો આખે આખો માર્ગ છે તે બંધ કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, દોણજા ગામ નજીક જળબંબાકારની આ સ્થિતિ સર્જાઈ છે. SandeshNews પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. ચલામલીમાં ભારે વરસાદ, જેના કારણે નદીઓમાં નીરની આવક. કોઝવે પરથી પસાર ન થવા માટે લોકોને કહેવામાં આવ્યું છે. દોણજા ગામ નજીક જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે.
વાંસદા તાલુકામાં વરસેલો અનરાધાર 7 ઇંચ વરસાદ હવે આફતનો વરસાદ જિલ્લા માટે સાબિત થઈ રહ્યો છે, જેનું મુખ્ય કારણ છે કાવેરી નદીના જળસ્તરમાં થઈ રહેલો સતત વધારો. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ વાંદરવેલા અને સાદડવેલ ગામ તરફ જતા માર્ગના આ દ્રશ્યો છે. દોણજા ગામ તરફથી આ ગામો તરફ જે માર્ગ જઈ રહ્યો છે, જે લો લેવલ બ્રિજ છે, એ બ્રિજ ઉપર કાવેરી નદીનો ધસમસતો પ્રવાહ હાલ ફરી વળ્યો છે. કાવેરી નદી તેના રૌદ્ર સ્વરૂપમાં અહીંયાથી ધસમસથી પસાર થઈ રહી છે, જેને પગલે આ વિસ્તારના ગામના લોકોની હાલાકીમાં સતત વધારો થઈ રહ્યો છે. ગામના લોકો જે છે એ પાછલા કેટલાક વર્ષોથી આ લો લેવલ બ્રિજની હાઇટ વધારવા માટેની માંગણી કરી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા તેમની માંગણી અંગે હજી સુધી કોઈ લક્ષ્ય ઠેરવવામાં આવ્યું નથી અને લોકોની હાલાકી દર ચોમાસાની અંદર સતત વધતી જ રહે છે, જેને પગલે ગામના લોકો હવે પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે સરકાર પાસે ગામના લોકો, આ વિસ્તારના લોકો વાંસદા અને ચીખલી તાલુકાને જોડતા આ માર્ગના લો લેવલ બ્રિજની હાઇટ વધારવા માટે હવે માંગણી કરી રહ્યા છે, સરકારને આજીજી કરી રહ્યા છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.